કહેવાય છે કે તૂટેલી વસ્તુ મંદિરમાં ન અપાય, પણ સાહેબ, મનથી તૂટેલો હરેક માણસ મંદિરમાં જ જોવા મળે છે. કદર કરે એની કદર ક્યાં થાય છે સાહેબ? બળે છે દૂધ અને વખાણ ચાના થાય છે. કડવું છે પણ સત્ય છે. જેમ ગઈકાલનું છાપું પસ્તી બની જાય છે, એ જ રીતે ગરજ પતી ગયા પછી માણસ નકામો થઈ જાય છે. કહેવાય છે કે શોધતા તો ભગવાન પણ મળે, કોઈ મને કહેશો કે માણસાઈને ક્યાં શોધવી મારે? તકલીફના પહેલા બે અક્ષરમાં જ તક છુપાયેલી છે, માટે તકલીફ પડે તો તેમાંથી તક શોધતા શીખી લો, સફળતા નક્કી મળશે. જિંદગીનું પણ ચા જેવું છે સાહેબ, જોઈએ છે બધાને ગરમા ગરમ, પણ પીવે છે બધા ફૂંકી ફૂંકીને. ભૂલ જીવનનું પાનું છે, પણ સંબંધ એક આખું પુસ્તક છે. જરૂર પડે તો ભૂલનું પાનું ફાડી નાખજો, પણ એક પાના માટે આખું પુસ્તક ન ફાડતા. સંબંધ સાચવવા અઘરા નથી હોતા સાહેબ, સંબંધની સાથે જોડાયેલા અલગ અલગ વિચારોને સાચવવા અઘરા હોય છે. જીવન ખૂબ નાનું છે, તેને ગુસ્સામાં, પસ્તાવામાં, ફરિયાદમાં અને ચિંતા કરવામાં બરબાદ કરશો નહીં. હંમેશા ખુશ રહો, સકારાત્મક રહો. તું મંદિર બદલે કે પછી આખે આખી માળા બદલ, પરિણામ ત્યારે જ આવશે જ્યારે મનમાં રહેલા વિચાર બદલાશે. છોડને રોજ પાણી આપવામાં આવે છે, પરંતુ ફળ તો મોસમ અનુસાર જ આવે છે. એટલે જીવનમાં ધીરજ રાખો, કેમ કે દરેક કામ સમય પર જ થાય છે. ચાનો શોખ એટલા માટે રાખું છું સાહેબ, કેમ કે જિંદગીની હકીકત તો બહુ કડવી હોય છે. ધીરજ રાખજો, કેમ કે કેટલીકવાર શ્રેષ્ઠ સ્થિતિ સુધી પહોંચવા માટે સૌથી ખરાબ પરિસ્થિતિમાંથી પસાર થવું જરૂરી છે. પાણી અને રાણીમાં બહુ ઊંડા ન ઉતરવું સાહેબ, કેમ કે એમાં ડૂબેલા સીધા સ્મશાને જ નીકળે છે.
બ્લડ પોઝિટિવ હોય એ કુદરતના હાથમાં છે, પણ સ્વભાવ પોઝિટિવ રાખવો એ આપણા હાથમાં છે. પૈસા વાપરતા પહેલા સો વાર વિચારજો સાહેબ. આજે માણસ પાસે પૈસા વાપરવા માટેના હજારો રસ્તા ખુલ્લા છે, પરંતુ કમાવવા માટેના ધીરે ધીરે બધા જ રસ્તા બંધ થતા જાય છે. બોલતા પહેલા વિચારો અને બોલ્યા પછી વિચારો, આ બે શબ્દો એક પછી એક વાપરવાથી પરિણામો બદલાઈ જાય છે. ઊંચું ઉડવાવાળું પક્ષી પણ ક્યારેય અભિમાન નથી કરતું સાહેબ, કારણ કે એને પણ ખબર છે કે આકાશમાં ક્યાંય બેસવાની જગ્યા નથી. માણસ પોતાની નજરમાં સાચો હોવો જોઈએ, બાકી માણસ તો ભગવાનથી પણ દુઃખી છે. સામાન્ય માણસનું મહાન બનવું એ તો સામાન્ય છે, પણ મહાન બન્યા પછી સામાન્ય બની રહેવું એ ખરેખર અઘરું છે. દરરોજ આવા નવા નવા ગુજરાતી સુવિચાર માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.